તો મિત્રો, ગૂગલ ક્રોમ તમારે ઓપન કરી અને એની અંદર તમારે Thakor Samaj Loan એમ તમારે અહીંયા ટાઈપ કરવાનું છે સર્ચ બારમાં, અને જે ઠાકોર સમાજ લોનનું જે ઓપ્શન આપેલો છે એના પર તમારે ક્લિક કરી અને જે ફર્સ્ટમાં જે ગુજરાત ઠાકોર એન્ડ કોળી વિકાસ નિગમનું જે ફર્સ્ટમાં જે લિંક આપેલી છે એના પર તમારે ક્લિક કરવાની છે. એના પર તમે ક્લિક કરશો એટલે જે ગુજરાત ઠાકોર સમાજનું જે ડેશબોર્ડ છે એ તમારી સામે જે એનું હોમ પેજ આ રીતે આવી જશે. અહીંયા આગળ મિત્રો, ઘણા બધા ઓપ્શન આપેલા છે. ફર્સ્ટમાં એપ્લાય ઓનલાઈન, તો તમે આ ઓપ્શન જ્યારે સિલેક્ટ કરો છો ત્યારે અહીંયા આગળ જે બધા ફોર્મ હોય છે તે તમે ભરી શકો છો. જે પહેલી લોન છે એ પશુપાલન વ્યવસાય માટેની લોન છે, તે રૂપિયા 1,40,000 એટલી લોન એની અંદર તમે કરી શકો છો જો બે પશુ માટે કરતા હોય તો. અને જો તમારે એની અંદર કેટલ શેડ બનાવવો હોય તો તમને એની અંદર તમને લોન મળે છે 2,60,000ની, કુલ થઈને 2,60,000 તમને લોન આપવામાં આવશે. અને બીજી જે લોન છે એ ટ્રાન્સપોર્ટની છે, એટલે કે પરિવહન વ્યવસાયની લોન છે. અહીંયા આગળ એ તમને 3 લાખ સુધીની લોન મળે છે. પછી બીજી લોન છે સ્મોલ બિઝનેસ, એટલે કે નાના ધંધા માટેની લોન છે, એ તમને 1.5 લાખથી 15 લાખ સુધીની લોન મળવાપાત્ર છે. પછી એના નીચે માઇક્રો ફાઇનાન્સ સ્કીમની છે, તો ફાઇનાન્સનું કામ કરવા માટેની તમને 2.5થી 5 લાખ સુધીની એની અંદર તમને લોન મળી શકે છે. પછી બીજી જે નવી સ્વર્ણિમા યોજના છે મહિલાઓ માટે છે, એ મહિલાઓ માટેની જે લોન છે એ તમને અહીંયા આગળ 2 લાખની મળે છે. પછી બીજી મહિલા સમૃદ્ધિ યોજના માટેની જે લોન છે એ 1,25,000 સુધીની છે. પછી બીજી જે સ્વયં સક્ષમ યોજના છે એ તમને 10 લાખ સુધીની લોન મળે છે, એની અંદર વ્યવસાય અભ્યાસ કરેલ હોય તેવા અરજદારો માટે. અને પછી એજ્યુકેશન લોન છે, એટલે જે બાળકો છે, વિદ્યાર્થીઓ છે, એમને એજ્યુકેશન એટલે કે ભણવા માટેની જે લોન છે એ 15 લાખ સુધીની લોન છે. અને આ બધી તમે લોનો કઈ રીતે કરશો તો અહીંયા આગળ જે એપ્લાયનો ઓપ્શન આપેલો છે ત્યાં આગળ ક્લિક કરી અને એનું જે ફોર્મ ખુલે છે ઓનલાઈન, એ ફોર્મ તમારે અહીંયા આગળ ફિલ કરવાનું છે. તો આ ફોર્મ તમે ફિલ કરશો એના પછી નીચે સબમિટનો ઓપ્શન આપેલો છે, સબમિટ કરશો એટલે તમારું જે ફોર્મ છે એ ફોર્મ અહીંયા ઓલરેડી ભરાઈ જશે. પછી મિત્રો, જો એ ફોર્મ ભર્યા પછી અહીંયા આગળ એડિટ એપ્લિકેશનનો ઓપ્શન આપેલો છે, તો તમે એની અંદર જે તે તમે અહીંયા આગળ જે લોન લીધી છે એ સિલેક્ટ કરવાનું છે. સિલેક્ટ કર્યા પછી તમારો જે કન્ફર્મેશન નંબર આવ્યો છે, તમે જે લોન એપ્લાય કરી છે, ફોર્મ સબમિટ કર્યું છે, જે તમને કન્ફર્મેશન નંબર મળ્યો છે એ નંબર નાખવાનો છે. પછી અહીંયા આગળ તમારો જે બર્થ ડેટ એટલે કે જન્મ તારીખ નાખવાની છે અને આ કેપ્ચર આપેલો નાખી અને સબમિટ પર ક્લિક કરશો એટલે ફરીથી જે તમારું ફોર્મ છે એ ખુલી જશે અને એની અંદર તમે જે સુધારા કરવા હોય તે ફરીથી કરી શકો છો.
એના પછી મિત્રો, અહીંયા અપલોડ ફોટોનો ઓપ્શન છે. આની અંદર તમે જે સ્કેમ એટલે કે જે તમે લોન માટે જે ફોર્મ એપ્લાય કર્યું છે એ તમારે સિલેક્ટ કરી, કન્ફર્મેશન નંબર અને જન્મ તારીખ નાખી અને સબમિટ પર ક્લિક કરવાની છે. એટલે એની અંદર તમારે તમારો ફોટો અપલોડ કરવાનો છે અને ફોટો અપલોડ કર્યા પછી અપલોડ ડોક્યુમેન્ટની અંદર જે તે અંદર ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરવાના છે એ ડોક્યુમેન્ટ અહીંયા અપલોડ ડોક્યુમેન્ટ પર ક્લિક કરી અને તમારી જે લોન છે સિલેક્ટ કરી, કન્ફર્મેશન નંબર સિલેક્ટ કરવાનો છે અને બર્થ ડેટ સિલેક્ટ કરી, કેપ્ચર નાખીને સબમિટ કરી અને જેથી તમારા ડોક્યુમેન્ટ છે તે અપલોડ કરવાના છે. એટલું ડોક્યુમેન્ટ અપલોડ કર્યા પછી કન્ફર્મ એપ્લિકેશનનો ઓપ્શન છે. અહીંયા પણ તમારે તમારી જે તે લોન સિલેક્ટ કરી, કન્ફર્મેશન નંબર નાખી, બર્થ ડેટ નાખી અને કેપ્ચર નાખીને સબમિટ કરી અને જે તમારું એપ્લિકેશન છે એને તમારે કન્ફર્મ કરવાની છે. કન્ફર્મ કર્યા પછી જ તમારી આ જે લોન છે એ તમને મળવાપાત્ર હશે, ત્યારે જ તમારું ફોર્મ પૂરી રીતે અહીંયા એપ્લાય થશે. પછી અહીંયા પ્રિન્ટ એપ્લિકેશન પર જઈ અને તમારે એની પ્રિન્ટ આઉટ નીકાળી લેવાની છે કાં તો એને ડાઉનલોડ કરી લેવાની છે મિત્રો. તો મિત્રો, તમે જ્યારે તમારું ફોર્મ સબમિટ કરો છો અને તમને જે એપ્લિકેશન નંબર મળે છે એ જ તમારો કન્ફર્મેશન નંબર હશે, એને જ કન્ફર્મેશન નંબર કહેવાશે. અને જે બીજો ઓપ્શન છે કે અરજદારે અરજી કરતી વખતે પોતાનો જ મોબાઈલ નંબર આપવાનો રહેશે અને નંબર ચાલુ સ્થિતિમાં રાખવાનો રહેશે, જેથી અરજી કર્યા બાદ અરજી અંગેની તમામ વિગતો મોબાઈલ મારફતે જાણી શકાય. એના પછી સીધા ધિરાણ યોજના અને શૈક્ષણિક લોન યોજનાના કુટુંબ દીઠ એક જ વ્યક્તિએ અને કોઈપણ એક જ યોજનામાં લોન અરજી કરવાની રહેશે. નિગમમાંથી અગાઉ લોન મેળવેલ હોય કે લોન ભરપાઈ કરવાની બાકી હોય તેવા અરજદારોએ લોન માટે ફરી અરજી કરવી નહીં. અગાઉના વર્ષોમાં લોન અરજી ઓનલાઈન કરેલ હોય અને લોન દસ્તાવેજીકરણ તૈયાર કરી નિગમમાં રજૂ ન કરાયેલ હોય તેવા તમામ અરજદારોની લોન અરજીના મંજૂર કરાયેલ હોય, ફરી લોન લેવા માંગતા હોય તો નવેસરથી અરજી કરવાની રહેશે, જેની ખાસ નોંધ લેવી. એટલે કે જેને આગળ ફોર્મ ભરેલું છે અને પછી એની લોન લીધી નથી તો ફરીથી કઈ રીતે અરજી કરશે? તો ફરીથી એ લોન એપ્લાય કરી શકે છે. એના પછી જો અરજદારે એપ્લાય ઓનલાઈનમાં જરૂરી વિગતો ભર્યા બાદ ફોટો અપલોડ, ડોક્યુમેન્ટ અપલોડ કર્યા બાદ એને કન્ફર્મ કરવાનું રહેશે તો જ જે અરજી છે એ માન્ય ગણવામાં આવશે. નિગમની કોઈપણ લોન યોજના વિશે વધારે વિસ્તૃત માહિતીની જરૂરિયાત હોય તો અરજદાર જે જિલ્લાના વતની હોય તે જિલ્લાના જિલ્લા નાયબ નિયામકશ્રીની કચેરી, સમાજ કલ્યાણ અધિકારી શ્રીની કચેરીનો સંપર્ક કરશે. નિગમ સીધા ધિરાણ યોજનાની જાહેરાત અન્વયે ઓનલાઈન અરજી કરવાની મુદત 28/8થી લઈને 27/9/25ના રાત્રે 12 વાગ્યા સુધી આ અરજી કરી શકાશે. ત્યારબાદ નિયમોના સુર કોઈપણ ઓફલાઈન અરજી માન્ય ગણવામાં આવશે નહીં, એની ખાસ નોંધ લેવી. અને શૈક્ષણિક લોન યોજનાના પોર્ટલ 365 દિવસ ચાલુ રહેશે. નિગમની તમામ યોજનાના વ્યાજદર બાબતે સરકારશ્રી દ્વારા વખતો વખત નક્કી કરેલ વ્યાજદર લાગુ પડશે.